મિત્રો, જો જુઓ આ કેટલો વરસાદ વરસ્યો હશે ત્યારે આટલું પાણી આવ્યું છે. મિત્રો, આ ક્યાંના દ્રશ્યો છે એની પર વાત કરીશું તો મિત્રો, જોઈ શકો છો મિત્રો, કેટલું બધું પાણી આવી રહ્યું છે અને કેટલો પ્રવાહ ચાલતો છે મિત્રો, જોઈ શકો છો. અને અહીંયા લોકો સંતાઈને ઊભા છે કારણ કે તણાઈ જશે તો શું થશે એમ. અને મિત્રો, આમાં પાંચ જણા તણાઈ પણ ગયા છે મિત્રો, જોઈ શકો છો. અને મિત્રો, આમાં વરસાદ એટલો પડી રહ્યો છે કે તમે વાત છોડી મૂકો. અને મિત્રો, આ વરસાદ ક્યાં વરસ્યો છે અને ક્યાં આવું વાદળું ફાટ્યું છે મિત્રો, તો વાદળું ફાટ્યું છે જ્યાં આપણું રાજસ્થાન છે અને તેમાં રાજસ્થાનમાં આપણું સુંધાજી માતાજીનું મંદિર આવેલું છે. ત્યાં મિત્રો એટલું મોટું વાદળું ફાટી ગયું છે, એના કારણે આટલું બધું પાણી આવી રહ્યું છે પહાડોમાંથી ને જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જ છે મિત્રો. અને જ્યાં માતાજીના મંદિર ઉપર ચડવા માટે સીડી હોય છે ત્યાં પણ પાણી છે. અને મિત્રો, આ જોઈ શકો છો માતાજીના મંદિરમાં પણ પાણી ભરાઈ ગયું છે અને ચારે બાજુ પાણી પાણી છે. તો મિત્રો, હવે જોઈ લો તમે આ વીડિયો.